9/2025 બુધવારના રોજ અમદાવાદ શહેર સુભાષ બ્રિજ કલેકટર ઓફિસ પર આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા, રાષ્ટ્રીય પીછડા વર્ગ મોરચા અને રાષ્ટ્રીય પરિવર્તન મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રમુખ મુદ્દા: બધી ચૂંટણી EVM વોટિંગ મશીન હટાવો અને બેલેટ પેપર લાવો, OBC અને અન્ય જાતિ આધારિત વસ્તી ગણતરી કરો, આદિવાસીઓ પર થઈ રહેલા અન્યાય અત્યાચારના વિરોધમાં SC, ST, OBC કર્મચારીઓના પ્રમોશનમાં અનામત લાગુ કરવા, પ્રાઇવેટ સ્કુલ બંધ કરો, સરકારી સ્કૂલ મજબૂત કરો, બહુજન સમાજને લગતા સંવેદનશીલ હક અધિકારના મુદ્દાઓને લઈને ચાર ચરણોમાં આંદોલન માટે અમદાવાદ સુભાષ બ્રિજ કલેકટર કચેરી કાર્યાલય પર બે ચરણમાં રેલી પ્રદર્શન આવેદનપત્ર વહીવટી તંત્ર દ્વારા ભારતના રાષ્ટ્રપતિ મહોદયને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર બિપિન પરમાર.